હક અને હિસ્સો લેવા માટે લોકો કબડ્ડી રમે છે અને જવાબદારીઓ માટે ખોખો રમે છે. સાવ સાચી વાત ને? મિત્રતા એટલે વાત વગરની વાતો અને નાત વગરનો નાતો. સાચું ને? હાથ જોડીને પ્રણામ કરવા એ આપણી સંસ્કૃતિ જ નહીં, પરંતુ એ આપણા સંસ્કારોનો પણ પરિચય કરાવે છે. સાવ સાચી વાત છે ને? મહાન વ્યક્તિ એ છે જે ગરીબને પણ નાનો ના સમજે. સાવ સાચી વાત ને? અનુભવ જ શીખવાડે છે કે જિંદગી કેમ જીવાય. બાકી ઊંચું ભણેલા લોકો પણ રખડે છે. સાવ સાચી વાત ને? બાળપણની યાદો, પાણી પીવાના બહાને અમે આખી નિશાળ ફરીને આવતા મિત્રો. એ પણ કેવા દિવસો હતા જ્યારે અમે નિશાળે જતા હતા. સાવ સાચી વાત ને? પોતાના મનનું પુસ્તક એવી વ્યક્તિ પાસે જ ખોલજો જે તેને વાંચ્યા પછી સમજી શકે. સાવ સાચી વાત ને?